આ અમારા કોઇન્તિયા ગામની એક સિદ્ધ ગુરુદ્વાર છે અને અમારા ગામના જે દીકરી કે જેઓ સંત થઈ ગયા છે અને એમના દ્વારા આ ગુરુદ્વારાનું નિર્મિત થઈ ગયેલું છે. આ એરિયાની એક પ્રસિદ્ધ જગ્યા કડવાસણ ઝાડી અને કડવાસણ ઝાડીમાં દત્ત પરંપરાના જે સંતો થઈ ગયા એ સંતોમાંના એક સંતની એમને સેવા કરેલી અને એમને સિદ્ધ હસ્તી પ્રાપ્ત થયેલી અને એ પોતે સિદ્ધ સંત હતા અને આખી જિંદગી એમને આ દત્ત સંપ્રદાયની અંદર એ પરંપરામાં વિતાવી છે અને એમના દ્વારા જ અમારા ગામની અંદર એક આ ગુરુદ્વારા સ્થપાયેલો છે. આજે પણ કડવાસણ ઝાડીના કોઈ પણ મહંત આવે એટલે અહીં અલગ જગ્યાએ આવ્યા પછી જ એઓ ગામમાં જાય છે. અહીં આગળ એક અખંડ ધૂણો પણ છે અને રોજ અમારા સબાસપુરા પરિવાર દ્વારા અને બીજા ગ્રામજનો દ્વારા આ જગ્યાની સેવા પૂજા થાય છે. આ એ જગ્યા છે અને સાકુબાએ પ્રગટ કરેલો આ ચેતન ધૂણો છે. આજે પણ એની અંદર એવી જ ચેતના છે. આ જગ્યા ઉપર કોઈ પણ માણસ આવે અને કોઈ પણ આસ્થા રાખે, એની આસ્થા સાકુબા પરિપૂર્ણ કરે છે. આ સાકુબા એ કડવાસણ જાળી સાથે જોડાયેલા છે અને એમાં જે મહંતો થઈ ગયા એની નામાવલી પણ અહીં બતાવવામાં આવી છે. હા, એટલે એ નામાવલીમાં તમે જોઈ શકો પરમ પૂજ્ય મહંત જેસંગપુરી બાપુથી લઈ ગજરાજપુરી, આશાપુરીજી, શિવરાજપુરીજી, ભીમપુરીજી અને પછી દેવપુરીજી મહારાજ. આ દેવપુરીજી મહારાજ માટે તો તમે જાણતા હશો, એમની પણ અહીં ગીતાપુરમાં જગ્યા છે. ત્યાર પછી નારાયણપુરીજી, પછી ઈશ્વરપુરીજી અને મહંત અમૃતપુરીજી અને એમના શિષ્ય અત્યારે વર્તમાન ગાદીપતિ મહેશપુરી બાપુ પણ એ કડવાસણ જાડીમાં છે. તો આ તમામ પરંપરા દત્ત સંપ્રદાય સાથે જોડાયેલી આ જગ્યા અને આ અમારા કોઇન્તિયા ગામની એક જાગતી જગ્યા છે. એ જગ્યાના તમે બધા દર્શન કરી રહ્યા છો. એમાં ગુરુદેવના પગલાં પણ છે અહીં આગળ અને સાકુબાના પણ પગલાં છે.